તો આપણે કૂતરા માટે થોડા બિસ્કિટ પણ લઈ લીધા છે. આગળ જ્યાં પણ કૂતરા આવશે ત્યાં આપણે નાખીશું.
जय सिया राम, हर हर महादेव, जय गौ माता की। मेरा नाम बद्री गुजर और उम्र उन्नीस साल। बड़ा ही फैसला ले लिया, गौ माता को राष्ट्र माता का।
હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું મજામાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે છ અને આજે આપણી યાત્રાનો છે સાતમો દિવસ. અને હું અને મારા મિત્ર, મોટર ચાલુ કર મોટર. હું અને મારો મિત્ર રોકાણા હતા એક આશ્રમમાં અને અત્યારે નહીં અને રેડી થઈ ગયા છીએ. બસ હવે નીકળવાનું છે અહીંથી, કારણ કે આજે મોડું થઈ ગયું હતું. જાતે ખાવાનું બનાવ્યું હતું, આશ્રમમાં એવી કોઈ વ્યવસ્થા નથી, પણ બાપુ કે જાતે ખાવાનું બનાવી દો, તો જાતે ખાવાનું બનાવ્યું, પણ બહુ જ મજા આવી આજે. તો ચલો તમે નીકળીએ હવે આગળ, અમારી યાત્રાનો સાતમા દિવસની શરૂઆત કરીએ. અમે રોકાયા હતા આશ્રમમાં અને હવે વાગી ગયા છે સાડા છ અને હું અને મારો મિત્ર થઈ ગયા છે તૈયાર. બસ અમારી Cycle ને કહી કે અમને સપોર્ટ આપજો, બસ કોઈ તકલીફ ના પડે. અને ચલો તાણે હવે નીકળીએ આગળ અમારી મંજિલ તરફ. મિત્રો, અમે હાલ છીએ બે હાઈવે ઉપર અને સવારના વાગી ગયા છે સાડા સાત અને હું અને મારો મિત્ર ચા અને નાસ્તો કરી રહ્યા છીએ. ચા નાસ્તો કરી અને પછી આગળ નીકળશું. અત્યારે વાગી ગયા છે સાડા દસ અને અમે બેર ગામ જે હતું એ વટી ગયા છીએ, પાર કરી કરી પડ્યું છે અને હવે જઈ રહ્યા છીએ અજમેર તરફ. અજમેર અહીંથી રહ્યું છે કમસે કમ એંસી કિલોમીટર અને આ કણે દેવરી માતાનું મંદિર આવ્યું છે, જ્યાં અમે દર્શન કરી લીધા મેં અને મારા મિત્રએ, અને ઘડીક આરામ કરી અને પછી નીકળીશું આગળ, કારણ કે રાજસ્થાનમાં એટલો બધો તડકો પડે છે ને કે ના પૂછો વાત, Cycle હાંકવાનું પણ મન નથી થતું. પણ શ્રી રામ પ્રભુની ઈચ્છા હશે તો અમે ધીરે ધીરે તેમના દર્શન કરી લઈશું. તો આજે બાય ચાન્સ અમે અજમેર પહોંચી જઈશું. તો ચલો તાણે જઈએ આગળ.
તો મિત્રો, હું અને મારો મિત્ર અત્યારે જઈ રહ્યા છીએ અજમેર તરફ. અત્યારે અમે બે મિત્રો છીએ અજમેર હાઈવે ઉપર અને અજમેર રહ્યું છે અહીંથી એંસી કિલોમીટર. તો અજમેર તરફ જો તમે કેટલા પહાડ આવે છે. પહાડ રસ્તા ચડાવવાનું પણ બહુ કઠિન પડે છે, Cycle દોરીને ચડાવવી પડે છે. અત્યારે વાગી ગયા છે બાર અને અમે જઈ રહ્યા છીએ અજમેરવાળા હાઈવે ઉપર છીએ, હું અને મારો મિત્ર. બસ નાસ્તો કરવા રોકાણી છે, કારણ કે ઢાળ બહુ આવે છે અને થોડી ભૂખ લાગી ગઈ હતી, તો પછી થોડો નાસ્તો કરી અને નીકળીશું આગળ. ચલો મિત્રો, તાણે અમે હવે નાસ્તો કરી લીધો છે અને આપણે ઇન્સ્ટાગ્રામમાં આજ પાંચ કે પૂરા થઈ ગયા છે કાલુના, તો આપણે કૂતરા માટે થોડા બિસ્કિટ પણ લઈ લીધા છે. આગળ જ્યાં પણ કૂતરા આવશે ત્યાં આપણે નાખીશું. તો ચલો તાણે હવે નીકળીએ આગળ અજમેર તરફ. અત્યારે હું અને મારો મિત્ર દિલ્હીના રસ્તા હાઈવે ઉપર છીએ અને જઈ રહ્યા છીએ khatu Shyam તરફ. અને હાલ મારે ઇન્સ્ટાગ્રામમાં પાંચ કે કમ્પ્લીટ થઈ ગયા, એની ખુશીમાં મેં અને દૂરથી ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટનું એક પડી પેકેટ લીધું હતું અને રસ્તામાં જેમ કૂતરા આવતા હતા તેમ તેમ ખવડાવતો આવ્યો છે. તો મિત્રો, મને બહુ ખુશી થઈ કારણ કે મારા ઇન્સ્ટાગ્રામમાં પાંચ કે થઈ ગયા. તો બસ મિત્રો, આવો ને આવો થોડો યુટ્યુબમાં અને ફેસબુકમાં સપોર્ટ કરતા રહેજો અને મને થોડો થોડો સપોર્ટ કરશો એટલે મને પણ યાત્રા કરવામાં મજા આવશે. તો ચલો મિત્રો, તાણે જઈએ હવે આગળ. અમે આરામ પણ કરી લીધો છે અને મારે જે બિસ્કિટનું પેકેટ હતું એ પણ પતી ગયું છે. તો ચલો તાણે જઈએ આગળ. અત્યારે હું રાજસ્થાનની ધરતીમાં છું અને બે મિત્રો આજે કરી રહ્યા છે કેદારનાથની યાત્રા, જે ગૌ માતા માટે કરી રહ્યા છે. ગૌ માતાને રાષ્ટ્ર ઘોષિત જાહેર કરવા માટે બે મિત્રો ચાલીને પગપાળા જઈ રહ્યા છે કેદારનાથ. એમની યાત્રા છે અગિયારસો કિલોમીટરની અને ચલો તાણે થોડુંક એમને પણ પૂછી લઈએ.
अपना नाम Mohit Rajput, belong to Rajasthan, Dausa district Gandsarai. अपन केदारनाथ धाम यात्रा करने जा रहे हैं गौ माता के लिए। गौ माता को राष्ट्र माता का दर्जा दिया जाए, क्योंकि अपनी बेजुबान सहारा गौ माता जो रोडों पे भूखे प्यासे घूम रही है, डेली साधनों के दुर्घटना के कारण खत्म हो रही है, जो उनको बचाया जाए और उनको गौ माता का राष्ट्रीय दर्जा दिया जाए। हमारा सपना ओनली यही है और इसलिए ही हम अर्जी लगाने के लिए केदारनाथ धाम यात्रा करने जा रहे हैं।
जय सिया राम, हर हर महादेव, जय गौ माता की। मेरा नाम बद्री गुजर और उम्र उन्नीस साल। बड़ा ही फैसला ले लिया गौ माता को राष्ट्र माता का दर्जा दिलाने और उसके कानून अत्याचार हो रहे उसके खिलाफ कानून बना के लिए के लिए राजस्थान भीलवाड़ा से केदारनाथ की पद यात्रा कर रहे हैं और अभी चौथा दिन है यात्रा का और हमें भाई मिले हैं, बहुत ही मिलकर बहुत ही दिल खुश हुआ है। जय सिया राम, जय गौ माता की।
હર હર મહાદેવ, જય શ્રી રામ. મારું નામ દિનેશ, મહેસાણાથી Ayodhya ની Cycle yatra કરી રહ્યો છું.
તો મિત્રો, આજે મળીને બધાને બહુ જ ખુશી થઈ કે આવા બે ભાઈઓ ગૌ માતા માટે આટલો પ્યાર જગાય અને શેઠ Ayodhya રાજસ્થાનથી કેદારનાથ જઈ રહ્યા છે. તો એમના માટે મિત્રો આગળ કંઈ મળે તો થોડી સેવા કરી દેજો. બાકી બધા બોલો હર હર મહાદેવ. તો આજે અમે અજમેરવાળા હાઈવે પર આવો. તો મિત્રો, અત્યારે અમે છીએ અજમેરવાળા હાઈવે ઉપર અને આગળ કંઈ મંદિર આવતું નથી. સર્ચ માર્યું, બધું જોયું, આશ્રમ ગુરુદ્વારા કંઈ જ આવતું નથી. તો અમે એક પેટ્રોલ પંપે એક ભાઈને પૂછ્યું કે તમે રવા દેશો કે નહીં? તો પેટ્રોલ પંપવાળા ભાઈએ હા પાડી છે કે કોઈ વાંધો નહીં, રાત રોકાવો, કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો અમે આ જગ્યા બનાવી પડી છે, અમારો ટેન્ટ લઈને આવ્યા છીએ. ટેન્ટ લગાવી અને પછી આજે રાતનો પ્રોગ્રામ આ પેટ્રોલ પંપે જ છે. તો આજે એવું થયું કે એક ભાઈએ બસો રૂપિયા થોડીક જ આગળ બસો રૂપિયા આલ્યા અને અહીંયાથી આગળ થોડીક આગળ આવ્યા તો પેટ્રોલ પંપવાળાએ ભાઈએ પણ હા પાડી દીધી. તો શ્રી રામ પ્રભુની આવી દયા હોય તો ખરેખર એમ થાય કે ના, શ્રી રામ પ્રભુની અમારા પર કૃપા છે. દિનેશભાઈ, તમે શું કહેશો?
જય શ્રી રામ.
દિનેશભાઈ તો બસ જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ.
તો અત્યારે વાગી ગયા છે આઠ અને મેં અને મારા મિત્ર દિનેશે ટેન્ટ લગાવી દીધું છે. આજે અમને રવાની જગ્યા પેટ્રોલ પંપે મળી છે. એ ભાઈ કે વાંધો નહીં રહો. તો આજે અમે ટેન્ટ લગાવી અને રહ્યા છીએ. અમારી યાત્રામાં આજે યાત્રાનો સાતમો દિવસ છે અને અમારે પહેલી વખત ટેન્ટની જરૂર પડી છે. અત્યારે વાગી ગયા છે નવ અને હું ને મારો મિત્ર અત્યારે હાલ છીએ અજમેર, જે દિલ્હી ટુ મુંબઈવાળો હાઈવે છે એના ઉપર છીએ. અને રાતે કંઈ જ રહેવાની જગ્યા ના મળી હતી એટલે પેટ્રોલ પંપવાળાને ભાઈને પૂછ્યું કે તમે અમને રાત રહેવા દેશો? તો પેટ્રોલ પંપવાળા ભાઈએ હા પાડી છે અને હું ને મારો મિત્ર બે ટેન્ટ લગાવી દીધું છે. આ જગ્યાએ ઉધાર પડી છે સાયકલો અને આજે રાત અહીંયા જ સુવાના છીએ અને સવારમાં નીકળી જઈશું આગળ. તો મિત્રો ચલો તાણે કાલે બીજા વિડીયોમાં મળીએ. તા લગન બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.